નમસ્કાર મિત્રો, આજે આપણે મોડલ પેપર નંબર ચારનો અભ્યાસ કરીશું, જેની અંદર સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને મહત્ત્વની યોજનાનો પણ સમાવેશ કરેલો છે, જે આવનારી પ્રોબેશન ઓફિસરની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, તમે વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન એક, નીચેનામાંથી કયું સાધન માનવ અધિકાર સમિતિ સમક્ષ અરજી અરજી દાખલ કરવા માટે વ્યક્તિને હક હકદાર બનાવે છે? જવાબ છે ઓપ્શન સી, નાગરિક અને રાજકીય અધિકારો પર આંતરરાષ્ટ્રીય કરારનો પ્રથમ વૈકલ્પિક પ્રોટોકોલ. પ્રશ્ન બે, જનજાતિ માટે આદિવાસી શબ્દનો પ્રયોગ સૌ પ્રથમવાર કોણે કર્યો? તો જવાબ છે ઓપ્શન સી, ઠક્કર બાપા. અંતઃસ્રાવી ગ્રંથિઓનું નિયમન કોના દ્વારા થાય છે? તો જવાબ છે ઓપ્શન બી, હાઇપોથેલેમસ. વાણી અને શ્રવણ પ્રતિક્રિયાનું નિયંત્રણ મગજના કયા ખંડમાં થાય છે? તો જવાબ છે ઓપ્શન સી, નિમ્ન કપાલખંડ. બાળ કલ્યાણ સમિતિની રચના જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદર હેઠળ કરવામાં આવી છે. તો મિત્રો, જવાબ આવશે ઓપ્શન એ, મહિનામાં ઓછામાં ઓછા વીસ દિવસ મળવાનું રહેશે. મગજનો કયો ભાગ સ્મૃતિમાં મહત્વનો ભાગ ભજવે છે? તો જવાબ છે મિત્રો option A, hippocampus. U N Commission of Human રાઇટ્સનું સ્થાપના કયા વર્ષમાં માનવ અધિકાર પરિષદે કરી છે? તો જવાબ છે ઓપ્શન ડી, બે હજાર છ. અનુસૂચિત જનજાતિઓને પછાત હિન્દુ કોણે કીધું? તો જવાબ છે ઓપ્શન ડી, ડૉક્ટર ધુર્ય. નીચેનામાંથી કયું ભારતીય મનોવિજ્ઞાનનું એક વિષય વસ્તુ નથી? તો જવાબ છે ઓપ્શન સી, ભૌતિક વિજ્ઞાન. મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન એવું નામ કોણે આપ્યું હતું? તો જવાબ છે મિત્રો ઓપ્શન બી, માર્ટિન સેલિગમેન. નીચેનામાંથી કયો કોહલબર્ગ નૈતિક વિકાસના સિદ્ધાંતનો તબક્કો નથી? તો જવાબ આવશે ઓપ્શન એ, સંવેદનાત્મક પ્રેરક. નીચેનામાંથી કયો સામૂહિક અધિકાર છે? તો જવાબ છે ઓપ્શન સી, આત્મનિર્ણય. કોણે તેના સામાજિક સ્તરીકરણ સંબંધિત પુસ્તકમાં વિલાસી વર્ગનો સિદ્ધાંત તેની પુસ્તક the theory of leisure ક્લાસમાં આપ્યો? તો જવાબ છે ઓપ્શન બી, દુર્ખીમ. સામાજિક નિયંત્રણના બે પ્રકાર છે, ઔપચારિક અને અનૌપચારિક. સામાજિક નિયંત્રણનું સંગઠિત સ્વરૂપ કયું છે નીચેનામાંથી? તો જવાબ છે મિત્રો ઓપ્શન સી, કુટુંબ અને લગ્ન. આપણા પૂર્વજો પાસેથી મળેલા શારીરિક અને મનોવૈજ્ઞાનિક લક્ષણોના અભ્યાસને શું કહેવામાં આવે છે? જવાબ આવશે ઓપ્શન બી, પ્રજોત્પત્તિ શાસ્ત્ર.
કોણે સામાજિક પરિવર્તનનો ચક્રીય સિદ્ધાંત આપ્યો? તો જવાબ છે ઓપ્શન સી, એ અને બી બંને, એ સ્પેગલર અને ટોયલી, હોલહાઉસ એન્ડ મેન્સબર્ગ. માનવ શરીરના પ્રજનનના કોષોમાં કેટલા રંગસૂત્રો હોય છે? તો જવાબ આવે છે ઓપ્શન સી, છેતાલીસ. પુખ્ત વયની વ્યક્તિમાં મગજનું વજન કેટલું હોય છે? તો જવાબ છે ઓપ્શન બી, એક પોઈન્ટ છત્રીસ ગ્રામ. ખાલી જગ્યા એક એવી પ્રક્રિયા છે જેમાં રાહત અને સુખદ લાગણીઓના ઉત્તેજનાના કન્ડિશન પ્રતિભાવો તરીકે શીખવવામાં આવે, જે એક સમયે ડર ઉત્પાદક તરીકે કામ કરતી હતી. તો જવાબ છે ઓપ્શન સી, વ્યવસ્થિત ડિસેન્સિટાઇઝેશન. શારીરિક સજામાં શું સામેલ હોય છે? તો જવાબ છે ઓપ્શન સી, એ સી એક અને બી બંને, એટલે કે શારીરિક સજા અને ઈરાદાપૂર્વકની પીડા. બાળકના જન્મથી મૃત્યુ સુધી કઈ પ્રક્રિયામાં સતત કુટુંબમાં ચાલે છે? તો જવાબ છે ઓપ્શન સી, સામાજિકકરણ. કયા વિકારોનો સમૂહ ત્યારે થાય છે જ્યારે માનવામાં આવતા તાણ શરીરનો રોગ પ્રત્યે સંવેદનશીલતામાં વધારો કરે છે? તો જવાબ છે ઓપ્શન બી, સાયકોસોમેટિક. આજે એક મહત્વના સામાજિક બળ તરીકે ભારતીય સમાજ જીવનના વિવિધ ક્ષેત્રોમાં એક યા બીજા રીતે જોવા મળે છે. તો જવાબ છે ઓપ્શન એ, જ્ઞાતિ સંસ્થા. એરિકસનનો મુખ્યત્વે એ ખાલી એ જવાબ છે મનોવિશ્લેષણ. એરિકસન મુખ્યત્વે એ મનોવિશ્લેષણ છે. ઈડી અને સુપર ઈગો બંનેને સંતોષવાના અહંકારના કાર્ય માટે આની જરૂર છે. તો જવાબ છે ઓપ્શન બી, બેલેન્સિંગ અથવા તો કોમ્પ્રોમાઇઝિંગ એક્ટ. તે તેજસ્વી છે પણ ખાવા માંગે છે. ઉપરોક્ત સંઘર્ષ એટલે ખાલી જગ્યા. તો જવાબ છે ઓપ્શન એ, અભિગમ નિવારણ સંઘર્ષ. નીચેના પૈકી કોનો અર્થ સમાન વચ્ચે સમાન વચ્ચે કાયદો સમાન હોવો જોઈએ અને સમાન રીતે અમલ થવો જોઈએ, સરખાઓ સાથે સરખી રીતે વ્યવહાર થવો જોઈએ વ્યવહાર થવો જોઈએ એ ખાલી જગ્યા છે. તો મિત્રો, એ જવાબ છે ઓપ્શન બી, કાયદાનું સમાન રક્ષણ. સોસાયટી ઇન ઇન્ડિયાના લેખક નીચેનામાંથી કોણ છે? તો જવાબ છે ઓપ્શન ડી, જી મેન્ડલબોમ. ની પ્રક્રિયા ખાલી જગ્યા ઈરાદાપૂર્વક સ્વનિયંત્રણ રાખવાની, આવેગ, વૃત્તિઓ અથવા ઈચ્છાઓને તપાસમાં રાખવા અને જાહેરમાં નકારતી વખતે તેમને ખાનગી રીતે પકડી રાખવાની એક રીત છે. તો જવાબ છે ઓપ્શન બી, દમન. ભારતના બંધારણના અનુચ્છેદ બસો ઓગણચાલીસ હેઠળ ભારતના રાષ્ટ્રપતિ દ્વારા નિયુક્ત કરવામાં આવેલ વહીવટકર્તા ખાલી જગ્યા છે. તો જવાબ છે ઓપ્શન બી, ફક્ત એક અને બે, એટલે કે એક જોઈએ કે સ્પષ્ટપણે માત્ર બંધારણીય કાર્યકારી, બે નંબર રાજ્યપાલની સમકક્ષ પદ ધરાવે છે.
મનોલૈંગિક તબક્કાઓના એરિક્સનના સિદ્ધાંતમાં માનવજાત અને માયકાંડ મહત્વના સંબંધોની ત્રિજ્યા સાથે સંબંધિત છે. તો જવાબ છે ઓપ્શન સી, બાદમાં પુખ્તાવસ્થા. હવે મિત્રો, અહીં જોડકું આપેલું છે, જેમાં ખાસ કરીને જવાબ આવે છે ઓપ્શન બી, એની સાથે આવે છે, એની સાથે બે નંબર, પ્રયોગમૂલક કેઇંગ પર આધારિત વ્યાપકપણે ઉપયોગમાં લેવાતી ઉદ્દેશ્ય કસોટી, અને બીની સામે આવશે એક નંબર, ખાસ કરીને વિવિધ મનોવૈજ્ઞાનિક વિકૃતિઓનું નિદાન કરવામાં મનોવૈજ્ઞાનિકોને મદદ કરવા માટે રચાયેલ છે. સીની સામે આવશે ત્રણ નંબર, વ્યક્તિના દરેક મોટા પાંચ પિરામિડો પર વ્યક્તિની સંબંધિત સ્થિતિનું મૂલ્યાંકન કરવા માટે રચાયેલ છે. બિનેટ અને સિમોને અનુગામી બે પુનરાવર્તને પ્રકાશિત કર્યા. ખાલી જગ્યા પરીક્ષણ સ્કેલ. તો જવાબ આવે છે ઓપ્શન બી, ઓગણીસો ને પાંચ. શાળા અને શિક્ષક દ્વારા બાળકના કયા પ્રકારનો વિકાસ પ્રભાવિત છે? તો જવાબ છે ઓપ્શન ડી, ઉપરના બધા જ, એટલે કે માનસિક, સામાજિક અને ભાવનાત્મક. કઈ સંસ્થા શિક્ષા અને દંડની સત્તા ધરાવે છે? તો જવાબ છે ઓપ્શન સી, રાજકીય સંસ્થા. નીચેનામાંથી અભૌતિક સંસ્કૃતિનું ઉદાહરણ કયું નથી? તો જવાબ છે ઓપ્શન સી, પૈસા. નીચેનામાંથી કોણ સમાજશાસ્ત્રીને વિજ્ઞાન તરીકે વ્યાખ્યાયિત કરે છે કે સામાજિક જૂથો સાથે વ્યવહાર કરે છે, તેમની આંતરિક ઔપચારિક અથવા સંગઠનની રીતો, પ્રક્રિયાઓ કે જે સંગઠનોના આ સ્વરૂપો અને જૂથો વચ્ચેના સંબંધોને જાળવી રાખવા બદલ અથવા બદલવાનું વલણ ધરાવે છે? તો જવાબ આવશે option D, H M Johnson. ભારતમાં મુખ્યત્વે આદિવાસી જનજાતિ ભીલ, નાગા અને બેગા જાતિમાં બહુપત્ની વિવાહ જોવા મળે છે, તેનું નીચેનામાંથી મુખ્ય કારણ શું છે? તો જવાબ આવશે ઓપ્શન એ, કન્યા મુલક. ના બંધારણના પ્રથમ દસ સુધારાનું સામૂહિક નામ અધિકાર બિલ છે. તો જવાબ આવશે ઓપ્શન એ, યુએસએ. નીચેનામાંથી કોનું નામ સંદર્ભ સૂચિ સાથે સંકળાયેલું છે? તો જવાબ છે ઓપ્શન ડી, હેમેન. જ્યારે દર દાયકામાં સાક્ષરતાની ટકાવારી વધી રહી છે ત્યારે નિરક્ષરોની કુલ સંખ્યા વધી રહી છે. તો જવાબ છે ઓપ્શન બી, વધી રહી છે. The science of culture પુસ્તકના લેખક કોણ છે? તો જવાબ છે લેસ્લી વ્હાઇટ. વૃદ્ધિ વસ્તીમાં કોઈ શું અનુસૂચિત કરી શકે? તો જવાબ છે ઓપ્શન બી, ઉચ્ચ નિર્ભરતા ગુણોત્તર. બંધારણનો કયો અનુચ્છેદ અનુસૂચિત જનજાતિ તરીકે ચોક્કસ જનજાતિને સ્પષ્ટ કરવા સાથે સંબંધિત છે? તો જવાબ છે ઓપ્શન એ, કલમ ત્રણસો બેતાલીસ. Support to Training and Employment Project સ્ટેપનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો જવાબ છે ઓપ્શન બી, લિંગ સંવેદના. નીચેના પૈકી કયા સામાજિક ન્યાય અને અધિકારીના મંત્રાલયના વિભાગો છે? તો જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી બંને, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ.
દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગ. ભારતના સર્વોચ્ચ ન્યાયાલયમાં મુખ્ય ન્યાયાધીશ અને બે સૌથી વરિષ્ઠ ન્યાયાધીશોની બનેલી સમિતિની તપાસ બાદ લોકપાલના સભ્યોને દૂર કરી શકાય તો ભારતના રાષ્ટ્રપતિ. કોના મતે હિન્દુ સમાજ વ્યવસ્થામાં વર્ણ માત્ર સંદર્ભ તરીકે ઉપયોગમાં લેવાતો શબ્દ છે? જવાબ આવે છે ઓપ્શન એ એસ સી દુબે. તેણીના શિક્ષકને ફૂલો આપતી છોકરીના ચિત્રનું વર્ણન કરવા માટે પૂછવામાં આવતા એક દર્દીએ કહ્યું, છોકરી ખાલી જગ્યા ફૂલો ખાલી જગ્યા ફૂલો અને ખાલી જગ્યા વ્યક્તિ માટે વિસંવાદિતા ઘટાડવાનો મુખ્ય માર્ગ છે. તો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી એ અને એ અને બી બંને. જ્ઞાનાત્મક તત્વોમાં એકને બદલવા માટે, નવું જ્ઞાનાત્મક તત્વ ઉમેરવા માટે. નીચેનામાંથી જ્ઞાતિના લક્ષણો કયા છે? તો જવાબ છે ઓપ્શન ડી ઉપરના બધા જ. હિન્દુ સમાજનું જુદા જુદા ખંડોમાં, બી કોટિક્રમ, સી લગ્ન પરના પ્રતિબંધો. સ્મૃતિ અને બુદ્ધિ કોની સાથે સંબંધિત છે? તો જવાબ છે ઓપ્શન બી જ્ઞાનાત્મક વિકાસ. બાળકોની સુષુપ્ત શક્તિઓ કઈ રીતે જાગૃત થાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ કુટુંબના સરપંચથી. ટૂંકા ગાળાની સ્મૃતિઓને તાત્કાલિક સ્મૃતિ ઉપરાંત બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન એ કામચલાઉ સ્મૃતિ. ખાલી જગ્યા પ્રકૃતિનો અભ્યાસ અને જ્ઞાનનું સંપાદન છે. તો જવાબ છે ઓપ્શન બી જ્ઞાનશાસ્ત્ર. કોના મત મુજબ સ્મૃતિ એવી માનસિક પ્રક્રિયા છે કે જેના દ્વારા વ્યક્તિને પોતાની શીખેલી માહિતીને પોતાના જીવનકાળમાં ધારણ કરી રાખે છે? તો જવાબ છે option A Lickman and Butterfield. સામાજિક શિક્ષણ સિદ્ધાંત સૂચવે છે? તો જવાબ છે ઓપ્શન સી એ અને બી બંને. એ આપેલા વર્તણૂક ચોક્કસ પરિસ્થિતિમાં થાય તેવી સંભાવના વર્તણૂક દ્વારા જે પરિણામ આવશે તેના સંબંધમાં વ્યક્તિની અપેક્ષાઓ પર આધાર રાખે છે. વ્યક્તિઓ સામાન્ય અપેક્ષાઓ બનાવે છે જે હદ સુધી તેમની પોતાની ક્રિયાઓ તેઓ અનુભવે છે તે પરિણામ નક્કી કરે છે. રાષ્ટ્રપતિ શાસન બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો જવાબ આવશે ઓપ્શન ડી ફક્ત એક અને બે. બેતાલીસમો બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો છોતેર એ રાષ્ટ્ર રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસનની પ્રારંભિક અવધિ છ મહિનાથી લંબાવીને એક વર્ષ કરી. ઓગણીસો સાઠથી આજ દિન સુધી ગુજરાત રાજ્યમાં પાંચ વખત રાષ્ટ્રપતિ શાસન હેઠળ રહ્યું. જ્યારે સંજોગોમાં નિરાશાના કારણ પર સીધો હુમલો અવરોધે છે ત્યારે આક્રમકતા હોઈ શકે. તો જવાબ છે ઓપ્શન બી વિસ્થાપિત. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો જવાબ છે ઓપ્શન સી ફ્રોમ એન્ડ એડલરે ઈડી પર વધુ ધ્યાન આપ્યું અને અહંકાર પર ઓછું ધ્યાન આપ્યું.
નીચેનામાંથી કયું આંતરિક ખતરા સામે સૌથી આદિમ સંરક્ષણ છે? તો જવાબ છે ઓપ્શન બી, દમન. પંદરમા નાણાં આયોગે સહાયક અનુદાનની ભલામણ કરી, જે પાંચ વ્યાપક શ્રેણીઓમાં આવે છે. તો નીચેના પૈકી કયું આ શ્રેણીમાં આવતું નથી? તો જવાબ છે અવિશિષ્ટ અનુદાનો. ભારતમાં બાળ અદાલતની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો જવાબ છે ઓપ્શન બી, ઈસવીસન ઓગણીસો એકતાલીસ. બોમ્બે પ્રોહિબિશન એક્ટ ક્યારે ઘડાયો? તો જવાબ છે ઓપ્શન સી, ઓગણીસો ઓગણપચાસ. Some Aspect of Theory of Social Problem નામનું પુસ્તક કોણે લખ્યું હતું? જવાબ છે option B, Richard C Fuller and Richard Myers. The Sociology of Social Problem નામનું પુસ્તક કોણે લખ્યું હતું? તો જવાબ આવશે option A, P B Horden and G R Leslie. પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી શરૂ થવી જોઈએ, આ વિધાન કોનું છે? તો જવાબ છે મહાત્મા ગાંધી. ભારતીય બંધારણના આમુખમાં સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વનો આદર્શો ખાલી જગ્યામાંથી અપનાવવામાં આવ્યા છે. તો જવાબ છે ઓપ્શન બી, ફ્રેન્ચ ક્રાંતિ. હવે મિત્રો, નીચેનો ફકરો ધ્યાનથી વાંચવાનો છે અને તેના પરથી આપણે પ્રશ્નનો જવાબ આપવાના છે. તો મિત્રો, તમે આ ફકરો એકવાર વાંચી લો, ત્યારબાદ આપણે આગળ પ્રશ્ન જોઈએ. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો જરૂર લાઇક કરી દેજો અને આપણી ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને આવા જ વિડીયો તમને મળતા રહેશે. તો મિત્રો, તમે ફકરો વાંચી લીધો હશે, તો હવે આપણે પ્રશ્નો જોઈ લઈએ. હરીશ બગીચામાં પોતાનામાં ખાલી જગ્યાની સાથે રમી રહ્યો. તો જવાબ છે ઓપ્શન સી, મિત્રો. હરીશ ખાલી જગ્યા તળાવમાં કૂદ્યો. તો જવાબ છે તરવા માટે. હવામાન મોસમ ખાલી જગ્યા હતું. તો થોડું ગરમ. તળાવમાં બીજા કોણ હતા? તો જવાબ છે ઓપ્શન એ, કેટલીક બતકો. ડૂબકી મારવી શબ્દોનો અર્થ જેવો કે કૂદવું. ત્યારબાદ મિત્રો, અહીં અંગ્રેજી એક પેરેગ્રાફ આપેલો છે, તે પેરેગ્રાફ વાંચવાનો છે. ત્યારબાદ નીચેના પ્રશ્નનો જવાબ આપવાનો છે. તો તમે મિત્રો વાંચી લેજો. અને મિત્રો, પીડીએફ જોઈએ તો આપણી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં જઈને તમે આની પીડીએફ મેળવી શકશો, જેથી કરીને તમે ત્યાં આ આ મોડલ પેપરનું આરામથી રિવિઝન કરી શકો. તો ચાલો હવે આપણે આગળ જોઈએ.
મિત્રો, આ ફકરો ખૂબ જ મોટો છે, તો તમે મિત્રો પીડીએફ પીડીએફ ડાઉનલોડ કરીને આરામથી વાંચીને પ્રશ્નનો જવાબ આપવાનો છે. આપણે ડાયરેક્ટ ક્વેશ્ચન એન્ડ આન્સર જોઈ લઈએ. Select the option that classified sympathy related to liver health. જવાબ છે option B, symptoms of liver distress. What is the signification of tarry nail in the context of the passage? તો જવાબ છે option B, it is a sign of liver damage. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન જોઈએ. Share evidence from the text to support the view that liver damage can lead to jaundice. તો જવાબ છે option C, jaundice recognizable by the yellowing of the eye and the skin serve as a prominent indicate, indicator of compromised liver function. Complete the sentence appropriately with the character of it is a descript described based on the information given. The expert one can infer that liver damage may be lead to, તો ખાલી જગ્યા. તો જવાબમાં આવશે option C, pale or clay colored stool. Select the opinion that similar in meaning to ascites. જવાબ છે option B, accumulation of excess fluid in the abdominal cavity. Wolfgang Kohler દ્વારા લખાયેલ the mentality of apes નામનું પુસ્તક? તો જવાબ છે ઓપ્શન બી, આંતરદૃષ્ટિય શિક્ષણ. નીચેના વિધાનોમાંથી કોણે આદિવાસી વસ્તીને ડૂબી ગયેલી માનવતા તરીકે વર્ણવી? તો જવાબ છે ઓપ્શન સી, ડોક્ટર દાસ અને અન્ય. સહસંબંધી માટે આંકડાકીય સાધન છે? તો જવાબ છે ઓપ્શન એ, સંબંધની શોધ અને માપન અને તેને સંક્ષિપ્ત સૂત્રમાં વ્યક્ત કરવું. લગ્ન તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે? તો જવાબ છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. કુટુંબની સ્થાપના માટે માન્ય સામાજિક પેટર્ન, સ્ત્રી અને પુરુષનું સામાજિક રીતે પરસ્પર જોડાણ, બાળકોના ઉત્પાદન અને જાળવણી માટેનો કરાર. મનનો ભાગ જે વાસ્તવિકતા પર રહેલો છે? તો જવાબ છે ઓપ્શન બી, અહંકાર. નીચેનામાંથી કયા સમસ્યા આદિવાસી સમાજ સાથે સંબંધિત નથી? તો જવાબ છે ઓપ્શન એ, અસમાનતા. ભારતીય બંધારણની કલમ એકતાલીસ જણાવે છે? તો જવાબ છે ઓપ્શન બી, શિક્ષણ અને કામનો અધિકાર. ક્લાસિકલ કન્ડિશનિંગ દ્વારા પ્રચાર કરવામાં આવ્યો હતો? જવાબ છે ઇવાન પાવલોવ. કોણે સામાજિક પ્રગતિના ત્રણ માપદંડો આપ્યા? વૃદ્ધાવસ્થા, માનસિક સ્વાસ્થ્ય અને સમયનો વ્યય. જવાબ છે ઓપ્શન બી, હાનેલ હાર્ટ. નીચેનામાંથી કોઈ એક પિતૃ પરિવારમાં હાજર નથી? તો જવાબ છે ઓપ્શન બી, પગલું સંબંધ સંબંધ.
સામાજિક કાર્યક્ષેત્રનો મૂળભૂત હેતુ શું છે? તો જવાબ છે ઓપ્શન સી, સામાજિક ન્યાય. પુખ્તવય દ્વારા કિશોર પર અપરાધી અટકાવી શકાય? જવાબ છે એ, સારું વાલીપણું અને કુટુંબનો સાથ. જેન્ડર પેરિટી ઇન્ડેક્સ જીપીઆઈ માપવા માટે શું વપરાય છે? તો જવાબ છે ઓપ્શન બી, શિક્ષણમાં લિંગ સમાનતા. લિંગ સંબંધિત વિકાસ સૂચકાંક જીડીઆઈ મુખ્ય મુખ્યત્વે કયા પરિબળને માપે છે? તો જવાબ છે ઓપ્શન સી, શિક્ષણ, આવક અને આરોગ્યમાં લિંગ અસમાનતા. આધુનિક ભારતમાં હિન્દુ ધર્મની પ્રથમ સુધારા ચળવળ કઈ હતી? જવાબ છે અહમ સમાજ. કોના મતે આપણે સંસ્થાઓથી નહીં પરંતુ સમિતિઓથી સંબંધિત હોય હોઈએ છીએ? જવાબ છે ઓપ્શન ડી, મેકાઈવર. સામાજિક ધોરણોને કોણે નિર્ધારિત કરે છે? જવાબ છે ઓપ્શન સી, રાજ્ય. લોંગવેનું મહિલા સશક્તિકરણ ફ્રેમવર્ક શેના પર ભાર મૂકે છે? તો જવાબ છે ઓપ્શન સી, મહિલા નિયંત્રણ અને ભાગીદાર. નીચેનામાંથી સામાજિક સંસ્થાનું સમુચિત ઉદાહરણ કયું છે? તો જવાબ છે ઓપ્શન એ, બજાર. નીચેનામાંથી સામાજિક સંસ્થાનું ઉદાહરણ કયું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ધર્મ. આમાંથી કોણ સામાજિક સંરચનાનો ભાગ નથી? તો જવાબ છે ઓપ્શન બી, સામાજિક સમસ્યા. જન શિક્ષણ સંસ્થાનો કાર્યક્રમ છે? તો જવાબ છે ઓપ્શન સી, માનવ સંસાધન વિકાસ મંત્રાલય. સમાજના નબળા વર્ગો માટે પૂરી પાડવામાં આવતી સેવાઓ કહેવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન ડી, સમાજ કલ્યાણ સેવાઓ. લુઈસ બ્રેઇલ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે? તો પાંચ જાન્યુઆરી. સામાજિક નીતિના સંસ્થાકીય પુનઃવિતરણ મોડેલ સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, કલ્યાણ રાજ્ય. કુલ પ્રજનન દર ટીએફઆરનો અર્થ થાય છે? તો જવાબ છે ઓપ્શન ડી, વૃદ્ધિ વસ્તી વૃદ્ધિનો સરેરાશ દર. નીચેનામાંથી કોણ ગેસ્ટાલ્ટ ઉપચાર સાથે સંકળાયેલું છે? તો જવાબ છે option C, Pearl and Pearl. Trickle down theory of development માને છે કે શ્રમની વધુ માંગ દ્વારા વિકાસની તરફ વિકાસની નીચે તરફ ફેલાય છે. એટલે કે મિત્રો, trickle trickle down theory of development માને છે કે શ્રમની વધુ માંગ દ્વારા વિકાસ નીચે તરફ ફેલાય છે. વૃદ્ધ વ્યક્તિઓ માટે યુએન સિદ્ધાંત વર્ષમાં અમલમાં આવ્યો? તો મિત્રો, જવાબ આપશે ઓપ્શન ડી, ઓગણીસો એકાણું. નિર્ણય લેવાનો અર્થ? તો જવાબ આવશે ઓપ્શન બી, વિકલ્પોમાંથી પસંદગી કરવી. નીચેનામાંથી કયો સમૂહ કાર્યનો સિદ્ધાંત નથી? તો જવાબ આવશે ઓપ્શન સી, જૂથ પ્રયોજન આયોજન. જ્ઞાનાત્મક વિસંગતતાનો ખ્યાલ કોના દ્વારા આપવામાં આવ્યો? તો જવાબ છે ઓપ્શન સી, ફેસ્ટિંગર. એરિક વિલાર્ડના જણાવ્યા મુજબ રાજકીય કાર્યમાં મહિલાઓની પહોંચ વધારવાનું લક્ષ્ય રાખતી વખતે શું ઓળખવું જરૂરી છે? તો જવાબ આવશે ઓપ્શન બી, લિંગ પૂર્વગ્રહ. વૈચારિક ઘટક કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, જ્ઞાનાત્મક.
વર્તણૂક ઉપચાર નીચેનામાંથી કયા સિદ્ધાંત પર આધારિત છે? તો જવાબ છે ઓપ્શન સી, શીખવવાના સિદ્ધાંત પર. Gender gender empowerment measure G E M અનુસાર રાષ્ટ્રમાં મહિલાઓની ભાગીદારીને માપવા માટે પ્રાથમિક મેટ્રિક્સ શું છે? તો જવાબ છે ઓપ્શન બી, મહિલાઓની રાજકીય અને આર્થિક સંડોવણી. જર્મન શબ્દ ગેસ્ટાલ્ટનો અર્થ શું થાય છે? તો સમગ્ર. કયા વ્યક્તિત્વ વિકાસમાં લાગણીઓ અને સામાજિક સંબંધોમાં પરિવર્તન અને સ્થિરતાનો સમાવેશ થાય છે? તો જવાબ છે ઓપ્શન સી, ભાવનાત્મક વિકાસ. શારીરિક ફેરફારના પરિણામે લાગણીઓ અનુભવાય છે અથવા કયો સિદ્ધાંત છે? તો જવાબ છે ઓપ્શન બી, જેમ્સ લો સિદ્ધાંત. સામાજિક વારસામાં અભૌતિક પાસાને કહેવામાં આવે છે? તો જવાબ છે ઓપ્શન બી, પરંપરા. મહિલા સશક્તિકરણમાં ઇન્ટરનેટ શું ભૂમિકા ભજવે છે? તો જવાબ છે ઓપ્શન સી, તે ઓનલાઈન સક્રિયતા માટે તકો પૂરી પાડે છે. ફોજદારી કાયદો અધિનિયમ બે હજાર તેર નીચેનામાં પ્રતિભાવમાં ઘડવામાં આવ્યો હતો? તો જવાબ છે option B, Nirbhaya gang rape case. કાયદા અમલીકરણ એજન્સીઓ દ્વારા થતા ત્રાસને રોકવા માટે ઉદ્દેશ્ય ધરાવતો ત્રાસ વિરોધી બિલ આના નામથી ઓળખવામાં આવે છે. તો જવાબ છે ત્રાસ નિવારણ બિલ. જમીન સંપાદન, પુનર્વસન અને પુનર્વસનમાં વ્યાજબી વળતર અને પારદર્શિતાનો અધિકાર અધિનિયમ બે હજાર તેરનો ઉદ્દેશ શું છે? તો જવાબ આવશે ઓપ્શન એ, જમીન સંપાદન માટે વ્યાજબી વળતર પૂરું પાડવું. નીચેનામાંથી કયા સુધારાનો હેતુ ટ્રાયલ વિના લાંબા સમય સુધી અટકાવવાના મુદ્દાને સંબોધવાનો છે? તો જવાબ આવશે option A, fast track court. નીચેનામાંથી કયું કથન સત્ય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, સામાજિક મૂલ્યો કોઈ ચોક્કસ વ્યક્તિ સાથે નહીં પણ સમગ્ર સમાજ સાથે સંબંધિત છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો માટે જવાબદાર છે? તો જવાબ છે ગુનાના આંકડા એકત્રિત કરવા અને તેનું વિશ્લેષણ કરવું. સમગ્ર સમાજ વ્યવસ્થામાં સફળ સુવ્યવસ્થિત સંચાલન અને અસ્તિત્વ માટે કોણ અગત્યનો આધાર પૂરો પાડે છે? તો જવાબ છે કુટુંબ સંસ્થા. કર્મવાદ, એકેશ્વરવાદ અને અનેકેશ્વરવાદ કોની વિચારસરણી છે? તો જવાબ છે ધર્મની. સામાજિક નિયંત્રણની પ્રક્રિયામાં સામાજિક સંસ્થાનો કેવો ભાગ ભજવે છે? તો જવાબ છે કેન્દ્રીય. પોતાની જ્ઞાતિ બહાર કરવામાં આવતા લગ્નને કેવા લગ્ન કહેવામાં આવે છે? તો જવાબ છે આંતર આંતરજ્ઞાતિ લગ્ન. કાર્લ માર્ક્સે સામાજિક પરિવર્તન માટે કયો સિદ્ધાંત પ્રતિપાદિત કર્યો? તો જવાબ છે સંરચનાવાદી. કોણે સામાજિક સંસ્થાને અમુક વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધોને લાગુ પડતી ધોરણાત્મક ઢબ તરીકે ઓળખાવે છે? તો જવાબ છે ઓપ્શન બી, જોહન્સન. ધર્મ, લગ્ન, કુટુંબ, જ્ઞાતિ એ શાના ઉદાહરણ છે? તો જવાબ છે સામાજિક સંસ્થાનો. કૌટુંબિક વિઘટન એટલે શું? તો જવાબ આવશે બી ઓપ્શન બી, એકમો પોતાની માન્ય સ્થિતિને અનુકૂળ કાર્ય કરી શકતા નથી. સામાજિક અસમાનતાની વ્યવસ્થા ભારતમાં શાના પાયા પર રચાયેલ છે? તો જવાબ છે ઓપ્શન સી, જ્ઞાતિના પાયા ઉપર. કોના મતે સંસ્થા એ વ્યક્તિઓ અને જૂથો વચ્ચેના સંબંધોને નિયંત્રિત કરતી લાંબા સમય સુધી રહેતી સ્વીકૃત કાર્યપ્રણાલી છે? તો જવાબ છે ઓપ્શન સી, ગિલબર્ટ. માનવ જરૂરિયાતોની આસપાસ કેન્દ્રીય થયેલી લોકરીતિઓ અને લોકનીતિના સંગઠિત સંકુલને સંકુલને સંસ્થા કહેવાય. તો જવાબ છે હોર્ટન એન્ડ હન્ટ. સામાજિક સંસ્થાના કાર્યો કયા કયા છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત બધા. માનવ જરૂરિયાતોની પરિપૂર્તિ, સામાજિક નિયંત્રણ અને માર્ગદર્શન. સામાજિક સંસ્થાના આવશ્યક તત્વો કયા કયા છે? તો જવાબ છે ઓપ્શન બી, સાંસ્કૃતિક પ્રતીકો. એક સંસ્થા શાનાથી બનેલી છે? તો જવાબ છે ઓપ્શન બી, નિયમો અને પદ્ધતિઓ. વર્તનના અલિખિત પ્રતિ પ્રતિમાનો સંબંધિત નજીકનો શબ્દો આપો. તો જવાબ છે ઓપ્શન સી, ધોરણો. મૂલ્યોથી શું તાત્પર્ય છે? તો જવાબ છે ઓપ્શન બી, સામાજિક ધોરણો અનુમતિ. કયા ફિલ્મ નિર્માતાએ ફ્રેન્ચ સરકાર તરફથી Officer of the Order of Arts and લેટર્સનો ખિતાબ મળ્યો? તો જવાબ છે ઓપ્શન એ, પાયલ કાપડિયા. વૈશ્વિકરણ સપ્તાહ દર વર્ષે ક્યારે યોજાય છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ચોવીસથી ત્રીસ April. Gujarat haemophilia care centre કઈ જગ્યાએ શરૂ કરવામાં આવ્યું? તો જવાબ છે ઓપ્શન સી, સુરત. કયા રાજ્ય સરકારે નોકરીઓમાં મહિલા આરક્ષણ વધારીને પાંત્રીસ ટકા કર્યું? તો જવાબ આવશે ઓપ્શન બી, મધ્યપ્રદેશ. તો મિત્રો, અહીં કરંટ અફેર્સના પણ પ્રશ્નો આપેલા છે. બધા જ પ્રશ્નો સમાવેશ કરવામાં આવેલો છે, જે આવનારી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, વિડીયોને હજી સુધી લાઇક ના કર્યો હોય તો લાઇક કરી દેજો અને તમને કેટલા પ્રશ્નો આવડ્યા તે જરૂર કોમેન્ટમાં જણાવજો. ચાલો હવે આપણે આગળ જોઈએ. તાજેતરમાં પીએમ મોદીએ પ્રથમ ગ્રીન હાઇડ્રોજન દળની શિલાન્યાસ કર્યો. તો જવાબ આવે છે ઓપ્શન એ, વિશાખાપટ્ટનમ. આઈપીએલમાં પાંત્રીસ બોલમાં સદી કરનાર પ્રથમ ભારતીય કોણ બન્યું? તો જવાબ છે ઓપ્શન સી, વૈભવ સૂર્યવંશી. તાજેતરમાં ભાગવદ્ ગીતા અને ભરતમુનિ રચિત નાટ્યશાસ્ત્રીને કોણે મેમરી ઓફ વર્લ્ડ રજિસ્ટરમાં સ્થાન આપ્યું? તો જવાબ છે યુનેસ્કો. બે હજાર પચીસનો પદ્મ વિભૂષણ રાષ્ટ્રપતિ દ્વારા કોને એનાયત કરવામાં આવ્યો? જવાબ આવશે એલ સુખમંડળ. તાજેતરમાં યોજાયેલ લોરિયસ એવોર્ડમાં Sportsman of the Year award કોને મળ્યો? તો જવાબ છે ઓપ્શન એ, અર્માન્ડ ડુપ્લાન્ટિસ. પીએમ મોદીએ આપેલ અત્યાર સુધીમાં ભારતીય સંસ્કૃતિ, પરંપરાઓ અને વારસા પર આવેલા ભાષણો કયા પુસ્તકમાં પ્રકાશિત પ્રકાશિત કરવામાં આવ્યા? તો જવાબ છે ઓપ્શન ડી, સંસ્કૃતિનો પાંચમો અધ્યાય. તો મિત્રો, આજે આપણે મોડલ નંબર મોડલ પેપર ચારનો અભ્યાસ કર્યો અને જે પ્રોબેશન ઓફિસરની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, હવે આપણે આગળના મોડલ પેપર લઈને આવીશું અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને આપણી ચેનલ પર પહેલી વાર છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મળીએ. જય હિન્દ, જય ભારત.